આપણે જાણીએ છીએ કે કોંગ્રેસના સાશનમાં ઘણા વિસ્તારો નો સોર્સ, પાણી પુરવઠાના આખા વાતાવરણમાં નો સોર્સ શબ્દ મહત્વનો બની ગયો હતો કે ભાઈ, પાણીનો સોર્સ જ નથી, આપવું ક્યાંથી? આજે અમે નો સોર્સ કાઢી નાખ્યું છે. અરે, પાણી પેદા કરવું પડે, પાણી લાવવું પડે, નેવાના પાણી મોભે ચડાવવા પડે અને ગુજરાતે એ સાર્થક કર્યું છે. માં નર્મદાના પાણી અમે 700 700 કિલોમીટર દૂર પમ્પિંગ કરીને, લિફ્ટ કરીને, અમારું ઢાંકીનું જે પમ્પિંગ સ્ટેશન છે, જોવા જેવું છે, લગભગ 100 માળ ઊંચું પાણીને લિફ્ટ કરવામાં આવે, આખી નદી લિફ્ટ થાય અને ત્યાંથી આખા સૌરાષ્ટ્ર કચ્છમાં પાણી જાય, એ પ્રકારનું ટેકનિકલી પ્રૂવ કરીને આ અમે સાબિત કરી આપ્યું છે કે નેવાના પાણી મોભે ચડાવ્યા છે. માં નર્મદાના પાણી 700 700 કિલોમીટર દૂર પહોંચાડ્યા છે. કોંગ્રેસના શાસનમાં પણ નર્મદા હતી, પરંતુ બનાવવાની ઈચ્છા શક્તિ નહોતી, એજન્ડા જુદા હતા, પૈસા ક્યાંથી મળે ફાઇલો ગોતો, એ સિવાય બીજો એજન્ડા નહોતો. જ્યારે લોકો ભૂલાઈ ગયા હતા, આજે લોકોની સમસ્યાનું નિરાકરણ થાય. આ જનતાની સરકાર છે, લોકોની સરકાર છે, ગરીબોની સરકાર છે, પીડિતોની સરકાર છે, ખેડૂતોની સરકાર છે. અને એટલા માટે એ સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને સરકારે સુમોટો આ બધી વ્યવસ્થા કરી અને આજે નો સોર્સ એ વિષય બંધ થઈ ગયો છે. સોર્સ ઊભા કર્યા છે.